Mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ જનરલ હોસ્પિટલ બીમાર હાલતમાં જોવા મળી રહી છે. સર્જન ડોક્ટર તેમજ અન્ય કેટલાય એવા રોગોના ડોક્ટરો સહિત સ્ટાફની ઘટ એ હોસ્પિટલમાં હોવાના કારણે હાલ દર્દીઓ હેરાન પરેશાન બન્યા છે અને 150 કિલોમીટર દૂર સુધી સારવાર માટે લોકો જવા માટે મજબૂર બન્યા છે. સરકારી જનરલ હોસ્પિટલમાં મુખ્ય સર્જન ડોક્ટર જ નથી તથા નાક, કાન, ગળા, ઓર્થોપેડિક ડોક્ટર પણ નથી.
માટે અમે લોકોએ ઇન્ટરવ્યૂ લઈ અને એ લોકોને પોસ્ટિંગ કર્યું છે. ગાયનેકોલોજિસ્ટ, પીડિયાટ્રિશિયન, બીજા ડૉક્ટરોનું પણ પોસ્ટિંગ કર્યું છે, એટલે અભાવ ના થાય એના પૂરતા પ્રયત્નો ચાલુ છે. ફિઝિશિયન પણ હાલમાં છે, સ્કિનના ડૉક્ટર. નાક કાન ગળાના ડૉક્ટર નથી અને ઓર્થોપેડિક પણ નથી હાલ, પણ એની માટેની પ્રોસેસ ચાલુ છે. વચ્ચે થોડાક સમય માટે ગાયનેકોલોજિસ્ટ ન હતા, રિઝાઇન કરીને ગયા, પણ પછી અઠવાડિયાની અંદર તો આપણે એમને પોસ્ટિંગ થઈ ગયું છે, એટલે એક અઠવાડિયા પૂરતો કદાચ પ્રોબ્લેમ થયો હોઈ શકે, પણ ત્યારબાદ તો, અને એ દરમિયાન પણ અમે જ્યાં ગાયનેકોલોજિસ્ટ અવેલેબલ હતા બાલાસિનોરમાં, ત્યાંથી બોલાવીને એમને તપાસ તો કરાવતા જ હતા, પણ કદાચ જરૂરી કંઈ સારવાર માટે જવું પડ્યું હોય.
પીએમ NarendraModi પોતાના મત વિસ્તાર વારાણસી પહોંચ્યા હતા. લોકસભાની ચૂંટણી અને સતત